હાલો, ઊભી થા. અહીંયા મારું કામ ચાલે છે અને અહીંયા બાનું. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
કેવા કિલોલ કરે છે જોયું ને પક્ષીઓ?
હા.
પક્ષીઓ કેવા કિલોલ કરે છે.
હજી તો 5:30 વાગ્યામાં બોલવા માંડે.
હું જાગી ગયો છું, પછી બા જાગ્યા. સોરી, બા પેલા જાગી ગયા હતા, પછી હું જાગ્યો. હું મારું કામ કરતો હતો. અને કેટલા
કેટલા વાગે ગાડી ખબર? 4:15.
કા
પૂજા પાઠ કરવાનો, ચા પાણી પીવાનું, પૂજા પાઠ.
અને બાકી બધા હજી આરામમાં છે. 6 વાગી ગયા છે ઓલરેડી.
તો કીધું તું ને 6 વાગે રેડી થઈ જવાનું.
આ તો આમને કયો હવે, બધાને કયો તૈયાર થાય હવે. મસ્ત ઠંડો પવન આવે છે. સવાર સરસ મજાની પડી ગઈ છે. 6 વાગી ગયા છે. નીચે ગાડી સાફ થવા માંડી છે. રેડી?
હા.
નીકળવામાં લેટ થઈ ગયું હતું, 7:45 આસપાસ નીકળ્યા હતા. અત્યારે ઓનેસ્ટ હોટલ ઊભા છે ચા પીવા માટે. લીંબડી પહોંચી ગયા. ગાડી ચાલુ હોય કેમ કે આપણને એમ થાય કે અંદર ઠંડક રહીએ, એસી ચાલુ હોય, પણ મેડમ અમારે કાચ ખોલી જ નાખે. જુઓ તમે, એસી કુલિંગ જાય છે બહાર.
કાચ બંધ કરી દો તો ઓલા ઈ રિક્ષા વાળાને ફોન કર્યો હતો ને, ઓલા આપણે કાલ નતો વેબસાઇટમાંથી નંબર લીધો. એ કીધું તમારે બે રિક્ષા જોઈએ, 4 કલાક થાય તમને, આટલું બે વસ્તુ છે તો 1000 રૂપિયા ચાર્જ છે અને કન્ફર્મ કહેવાનું જ કયો તો.
હા, એ મારી આગળ બીજા 3 નંબરે આવી ગયા છે. જોઈ લે હમણાં.
ઓકે.
ટિકિટ પેલા બુક કરી, એ કરો પેલા.
ના, ઈ જ કરું છું.
ગૂગલ પે થી પેમેન્ટ કરી દઉં ને?
હે?
ગૂગલ પે કરી દઉં ને? યુપીઆઈ.
હા, કાંઈ વાંધો નહીં. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 10. ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે. રસ્તામાં મારે જે એક શૂટ છે એ પહેલાં પતાવશું, પછી આગળ ડિસાઈડ કરશું. એટલે અત્યારે મેડમ કરે છે ફાઇનલી ટિકિટ બુક. ઓકે.
હા.
જાશું.
કેટલું બતાવે છે હજી?
5 મિનિટનો રસ્તો છે, 2 કિલોમીટર.
થાકી ગયા બા?
ના રે ના, થાકે શું?
તો વાંધો નહીં.
હા, કે શું તમારે અત્યારે ગોવા જવું હોય તો ગોવા એ કે આપણે જાય હો.
એમ?
ગાડી કે મારે ક્યાં લાવી?
કે ગોવા જવું હોય તો બા એમ કે હાલો જઈ ગોવા એમ.
હા, જિંદગીમાં જોયેલું ભલું.
આ ખડની ભારીઓ આવતી ને બધી અમારે ગુજરાત અહીંથી જ આવતી છે બધી. ચારે વાર ખડના ભારા જ છે.
આપણે કેરી હાટું લઈ આવી છે થોડી.
હું
ખડ.
ખડ.
ખડ આપણી પાસે તો પડ્યું છે પેટીમાં ઘણું.
ખડ અમુકનું સવારે કાઢ્યું, અંદર કેરીઓ કેટલી પાકવા માંડી હતી. કેરી નસીબમાં હશે તો સારી રહે.
ના ના, 2 દીમાં પાકી જશે એ બે બે દીમાં.
એ તો સારું, 2 દિનો બ્રેક રહે તો હવે તમને પાકી કેરી ખાવા મળશે.
ઓલી તો ફ્રીજમાં મૂકી દીધી મેં રાતે.
હજી બીજી સવારે મેં કાઢીને ફ્રીજમાં મૂકી. હજી મને અમુક લાગતી હતી પોચી પોચી.
એ નહોતી મૂકતી.
હા, શીટ.
ખાટી છે ને, લાલ છે, ખાટી બહુ છે. જો બધે ખડના જ છે. અમારે અહીંથી જ આવતું હો, બાપુજી મગાવતા ત્યારે ગુજરાત બાજુથી જ આ ખડ બધા ભારીઓ. પછી તો આવડે આવડા ભારા આવતા. અત્યારે જ્યાં ભારીઓ દેખાય ને મોટી મોટી,
હા, જો આજુબાજુ બધું એવું જ દેખાય.
એના ડબલ ભારા આવતા ત્યારે તો. એ બધે ખડવાળા ખડવાળા તબેલા.
આ જો તબેલો છે આ બાજુ. એ નીચે ગયું, વયું ગયું.
ઈ બગલો છે, બગલો.
કાંઈ બીક હતી અને આરામથી હો, ઓલું સ્કૂટર આવતું તો એ આરામથી હાલીને જ જતું.
તારા જેવું હતું હે, આમ ફૂલ પવનમાં.
દેખાઈ જાય એકાદો સિંહ દીપડો તમને, તમારે તો ઈ જ જોવા હોય.
એ વાંદરો આવ્યો જો.
આ વાંદરો ઓ દબી ખુલ્લું રાખો તો જરાક.
એ આવ્યો.
કોને હગાવાલા છો તમે?
એ તો જે ગાડી હલાવે એનું.
બેઠું છે અહીંયા, બેઠું છે,
તો જો ફોન અંદર રાખજે ને ખેંચીને વયો જા.
એસી ચાલુ, બારી બંધ જ છે.
બેઠું છે અંદર હોય એવું બધે સારે કોઈ.
ડાંગ હજી આમ આવે.
આપણી આ દાહોદ ને ડાંગ ને એ બધું છે ને આદિવાસી બધું સારા કોટા ધોધ ને આ ને તેને બધા છે અહીંયા. ઘણું જોવાનું છે.
ફાઇનલી લોકેશન ઉપર પહોંચી ગયા છીએ જ્યાં મેઇન મારે કામ છે. જો ગાડીઓ બધી પડી છે, એક બસ બી આવેલી છે. ઓહો, જો આમ જો બગાસા જો મારા પછી ઉઠી હતી.
ના હોય તો કે 10-15 મિનિટ બહુ ફેર ન કહેવાય. ઉઠાડીને ભાગી જાવ પછી કોઈ નીંદર આવે એમ? ઉઠ ઉઠ કરીને.
તું તો હુઈ જ જાસ.
હું કાંઈ હોતી નથી, મારા મનથી તો હું સજાગ જ હતી.
એ શું કહેશો તમે?
ખરી કરવાનો બહુ ફાવે. હું છાનું મુનો બેઠો ને કરવા મને ના ખબર ને પાછળથી આવું કરે આવું કરે.
કાલે હું આઈસ્ક્રીમ ને પૂછવા ગઈ હતી તો એને એવું થયું, બોલો. હું ખાલી બોલી તો વી ગયા.
હા, એક દી ના કાલ તો ઓલું આવ્યું તો હું
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ નહીં, ઓલું
હાલ રાખ.
ચપાટીને ઓલું છોલેપુરી.
એ તો પરમ દી આવ્યું હતું.
છોલે એને આગલે દિવસે આવ્યા હતા.
હા,
બાને હાથ દે,
આ પર્સમાં મૂકી દઉં કે તમારે?
પર્સમાં રાખ. જો આ રહ્યો ઢેલ અહીંયા. આ ઢેલ નથી હો,
ઢેલ નથી, ઢેલ નથી.
ઢેલ નથી, આ બીજું છે કાંઈ.
આ કંઈક અલગ જ પક્ષી છે. માથા ઉપર જો કેટલા વજન વાળું ઓલું ભરેલું છે.
અમે પહોંચી ગયા છીએ જ્યાં શૂટ છે બોરસદ. કેવો તડકો છે કાબા?
તડકો બહુ જ છે, હા.
પહોંચી ગયા છીએ અમે.
માન પહોંચ્યા ને. પ્રોપર્ટી બહુ મોટી છે. વાહ, જો ઘોડી છે. અને આ બધા રૂમ્સ છે આ બાજુ ફરતે.
કે સાચી વાત છે.
હજી તો માંડ 2 મિનિટ લાંબો વાહું કર્યો રૂમમાં તો જમવા બોલાવે છે કાબા.
હા.
બાને ભૂખ લાગી છે તો પેલા જમી લઈ, પછી આરામ.
જમીન પર ઘસઘસાટ થઈ જાય.
સાચી વાત.
હવે તો આપણે પાવાગઢ જવાનું બંધ રહી.
હા, પાવાગઢ છે ને રોપવે પછી 200 દાદરા છે, નકર બાને અહીંથી પાવાગઢ લઈ જવા હતા, પણ પછી 200 દાદરા તો બા ચડી ન શકે, એટલે બહાર છે ફૂલ તડકો, હવે એસી રૂમમાંથી બહાર જવું પડશે.
કે
ચલો બા.
કોઈને શ્રમ આપીને દર્શન કરવાનો શું ફાયદો?
હા, પાલખીમાં બેસાડે પણ પછી એ નો મજા આવે ને, કોઈ એટલે આપણો વજન ઉપાડીને લઈ જાય ઉપર.
કેવું રહ્યું જમવાનું?
બહુ સરસ હો.
શું ભાઈ વધારે?
મને પંજાબી સબ્જી ને કઢી, પકોડા વાળી કઢી.
હમ
જો.
હમ
કેવું રહ્યું જમવાનું?
જમવાનું સારું છે. જમવાનું કેવું રહ્યું? શું ભાઈ, શું ભાઈ જમવામાં બધું?
શ્રીખંડ ભાઈ, શ્રીખંડ ને બા.
શ્રીખંડ ગોતી લીધો.
ઉધરસ આવી તો શ્રીખંડ ખાઈ લો.
ઉધરસ આવી તોય શ્રીખંડ ખાય તો બેહી જાય. વાહ. શું કેવું છે?
તમને શું ભાવ્યું?
પંજાબી શાક.
પંજાબી શાક. ફટાફટ આવી જાવ, એસી ચાલુ છે.
ગધેડો છે.
જલ્દી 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 બાબુજી, જલ્દી.
ગધેડો નથી, ઘોડી છે.
હવે આ કે ગધેડો છે કે
મેં કીધું ઘોડી તો ક્યાં ગધેડો.
બેનનો ફોટો લેવો.
કોણ કોણ પાવાગઢના પગથિયા ચડવાના છો?
ત્રણ પગથિયા ચડી જવા માંડ્યો તો બાથરૂમ.
તો આમાં બે જણા જરૂર પડે એવું હતું. લાઈટ એકાદી ઘર એટલે દેખાય આપણને. ચંપલ ન્યા રાખો.
ઓ તડકો, આ રૂમ સ્વર્ગ લાગે છે અત્યારે.
એટલે તો ચાલુ જ કરી લીધું આવ્યા છે.
હવે ઠંડક થઈ રૂમ. તમે બે ઉપર આમ લાંબાવો, આરામ કરો. બા તો સુઈ ગયા. આ જોઈ લ્યો.
તમારો ઓલા બેસ્ટ ફોલોવર છે સારલા ચેડા, એમની નવી કમેન્ટ આવી ગઈ છે. એ એક જ લોતા એવા બેન છે કે હંમેશા નેગેટિવ કંઈક ને કંઈક લખેલું હોય.
અચ્છા, શું લખ્યું છે હવે આજે?
કે બહેનોની રિસ્પેક્ટ કરતા શીખો. હાલે લે, મેં કીધું. અને
ઓ,
હજી તો ન હોય એ રીવા રિયા ઉપર કમેન્ટ હોય. સાલના બેન નામ છે એમનું, સ્પેશિયલી કંઈક પ્રોબ્લેમ છે.
મને કાંઈ તકલીફ નથી એટલી તમને છે.
હંમેશા નેગેટિવ કમેન્ટ હોય હંમેશા.
મને જેટલી તકલીફ નથી એટલી એને છે.
બહુ જાજી તકલીફો છે.
શું કીધું?
કાંઈ નહીં ભાઈ, એમને એમ કમેન્ટ કાયમ કરતા હોય ને. કોક હોય તો હંમેશા સારું જ લખતા હોય, કોક હોય તો કંઈક રિયલ લખતા હોય, કોક હોય તો એ સાવ નેગેટિવ જ લખતા હોય. એ બ્લોગ જ એટલે જોતા હોય કે આમાંથી આમને શું પોઈન્ટ મારું. કેવી લાગી જગ્યા?
મને પૂછો, બાપુજીને પૂછો.
બાપુજીને એને તરત તારી સામે જોવા માંડ્યા.
મને એમ છે, એમ પૂછો.
મને સાંભળે ત્યારે કહું ને, સારું છે કામ. રૂમ ને બધું વ્યવસ્થિત છે, એસી છે, ડબલ બેડ પલંગ છે, નીચે ગાદલાની સુવાની સગવડતા છે.
અને જો માળા કરવા માંડ્યા છે. વાહ રે વાહ.
વાઈફાઈની સગવડતા મળી ગઈ.
હે,
વાઈફાઈની સગવડતા મળી ગઈ.
વાઈફાઈની સગવડતા મળી ગઈ. દીદી ડોંગલ ભેગું રાખવા માંડ્યા હવેથી.
વાલ કરજે. કર હટ ને માથે હાથ અડાડ. આગળ આગળ. બહુ વિવશ. હવે ઈ બી જાય પછી તું અડીશ નહીં તો. લે. હા, કુદરતી નજારો છે, જો તમે પાછળ મોર છે.
હોળી છે, અમે ગયા તા જોવા.
ઘોડો છે, ગધેડો, મોટી સાઈઝ છે ગધેડાની.
હાલો, આવું જ છું, આવું જ છું, આવું જ છું. આમ જોવો છે, એક અંદર ક્લાસ લે છે, એક જણો શૂટ કરે છે અને અહીંયા બે જણા જો હિંચકાની મોજ લે છે.
એટલે ઘરે તો હું હિંચકામાં ભાગ પડવા પડે ને, તું બેસી લે પછી મારો વારો. અહીંયા તો જેટલા જણા છીએ એનાથી વધારે હિંચકા બધા ખાધે રાખે હિંચકા.
આખો મોટો હિંચકો તારો એકલીનો.
હુઈ જવું હોય તો હુઈ જાય કે હુતા હુતા ખા.
બસ હુતા હુતા તું હુઈ જા હિંચકો નાખો વાત.
હાલો હવે, હાલો આપણે થોડુંક કામ કરી લઈએ. હાલો.
હાલો, ઊભું તો રાખો એટલે હું જમ્પ કરીશ આની ઉપર.
કોની ઉપર?
અહીંયાથી.
હા તો કર. હા.
આમાં શું છે? આ બાજુ શું છે?
સ્વિમિંગ પુલ નાવાનું અને આ છોકરાઓને રમવાનું ઓલું ટાયર ઉપર હાલવાનું,
બીજું?
એડવેન્ચર છે બધું ત્યાં.
એડવેન્ચર પાર્ક. એડવેન્ચર પાર્ક ટાયર ઉપર હાલવાનું હોય ને ઉપર ઉપર એવું બધું ઉપર ચડી.
જોવા જવું છે?
હાલો, જવું હોય તો હાલો.
હાલો. હા, ઉભે સાપુ લઈ લેવા.
હા,
છાપું ભેગું ને ભેગું હોય.
હોય તો ખરા, કેવું છે?
બાકી પાછા આવી નીચકા તો ખવાય. કાંઈ નહીં, હું ને બાપુજી ઉપર ચડશું આજ, જોઈ હવે કોણ પાછું નીચે ઉતરે છે.
ઓકે.
હું ને બાપુજી ચડી. બાપુજી ઉપર ચડવું છે ને આપણે બે?
હે?
આપણે બે ઉપર ચડી. હાલો.
હાલો, લટકી જવાય ત્યાં.
શું નક્કી થયું?
તમે કહો છો ને કે મને ખાલી ચડે, ખાલી જ નહીં ચડે પછી તમને.
આ રીતે કડા પકડતો ને આગળ જવું ને એટલે હાથ ઉપર વજન આવે ને
હા એ હા, હાથ ઉપર એક એક આપણે આખા શરીરનું વજન આવે.
તો પડી પડી તો નીચે.
પડી તો ગયા, હવે બીજું શું હવે.
પડી તો ગયા છે તો આપણે નથી હવે જાજુ પડવું નથી.
આવશું નીચે ને જાશું ઉપર સીધા.
આજે જવું ને કાલે જવું ને કા?
આ પુલ ઉપર હાલવા જવું છે.
તો પછી
પુલ કેવો?
ના, જો આ ભાઈ લઈ આવે છે ને, આ સેફટી જો બધી હોય.
સેફટી હોય પહેરાવી રાખે પછી જવાનું. સહી નિશાનો લગાવો.
ખાલી થઈ ગયું.
અમને મોજ જ છે ને, જોજે મોજ છે.
હા, ઘડીક બહાર બેઠી હતી કલાક વાર. હવે આવ જાવ કરતા હતા છોકરા છોકરીઓ જોતી હતી. પછી વળી હવે અત્યારે અંધારું થયું એટલે અહીંયા આવતી રહી ઘર.
બાપુજી આજ તો આમથી આમ આમથી આમ થતા હતા અમારી યારે કે અમારે જોવું કેમ શૂટિંગ કરો છો બધું.
હે
બધું જોયું બાપુજી આજ તો.
હે, મને શું ખબર.
હાલો, ફ્રેશ બ્રેશ થઈ જાવ, આપણે જવાનું છે બારે. અમે આવ્યા છીએ બોરસદમાં હવે હોટલ ઉમિયા કાઠિયાવાડીમાં. ભીડ જુઓ તમે, બારે વેઇટિંગ છે, અંદર ઓફિસ ઓલી એસીમાં એ ભીડ છે, બારે ભીડ છે. ગાડીઓ જુઓ તમે, આ બારે બધા સ્ટોલ છે, ફૂડ સ્ટોલ, રેસ્ટોરન્ટ અંદર.
પાઉંભાજી પુલાવ ખાવા હોય તો બહાર બેસવાનું એમ.
એ બધું એ ભાડે દીધેલું છે. આ ટેવ છે ને, ટેવ મસાલાની ટેવ એ અહીંથી પડી છે.
હા
લે,
આપણે બારે મળ્યા ને એ પરાણે આપે મસાલા પાપડ કાયમ. આ મસાલાની ટેવ આને ત્યાંથી પડી ગઈ છે.
નકર પેલા નહોતી.
હા, અચ્છા,
પેલા હતી જ ને. મમ્મી ઘરે આવતા ઘાસની ડબ્બી નથી ખાતા બે.
ના, આપણે મસાલાની આ જીરું જીરું ને મીઠું
ઓહો, શેકેલું જીરું મીઠું નાખતા આપણે.
ઓનલી કાઠિયાવાડી.
આને તો હજી આને શું ખાવું હોય છે ઓનલી કાઠિયાવાડી એટલે આ ભીડ જોતી નથી પાછળ કેટલા લોકો જમે છે.
ઈઝીલી વારો આવી ગયો ને એટલે.
ઈઝીલી વારો આવી ગયો એટલે.
ઈઝીલી વારો તારો આવ્યો હોય ને તો કદર નથી.
આ એનું કાઠિયાવાડી અલગ હોય.
ઓકે, ચલો ભાઈ, શું ખાવું છે?
એ આ છે ભરેલો રોટલો બાપુજી, ભરેલો રોટલો લ્યો એક પીસ ભરેલો રોટલો લ્યો.
એટલો બધો નહીં.
હા, ટેસ્ટ કરીને થોડોક આમ બાજુમાં દઈ દ્યો.
લાવો.
આ એવો વઘારેલો રોટલો, રોટલાથી ને શરૂઆત છે આજે. કાઠિયાવાડી ટચ.
વઘારેલો રોટલો.
ક્યાં હે?
હોટલ આખી માથે લીધી ગરોળી વાળે. અરે જો
હજી ભરો.
જોયું,
ખુરશી પાછળ કાળું છે, ચડી ગઈ તો શું એમ?
<laughs>
પાકું ને?
ઈ બી ગઈ કે આ કોણ છે.
આ જમવાનું ને બધા કરે મને.
આ કયું શાક છે? કાજુ મકાઈ ગ્રીન. આ સેવ લસણ અને આ લીલી તુવેર રોટલી અને બાજરાનો રોટલો.
હાલો, લેવા માંડો બધા.
મકાઈનો રોટલો છે. અચ્છા, કઢી ખીચડી અને ઓલી કઈ છે પાલકવાળી.
બસ થોડીક ચાખશો? એક અડધી ચમચી ચાખવા પૂરતું.
ચાખવા ચાખવા ને આ કઈ છે ખીચડી?
આ ગ્રીન ખીચડી છે, લીલા લસણ અને લીલી ડુંગળી.
બસ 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 બસ. કેવી મજા આવી?
બહુ જ મજા આવી હો. દિવસ સુધરી ગયો. ત્રણેય શાક, કઢી, ખીચડી, ભાત, રોટલી બધાયમાં મજા આવી.
મહેમાન ગતિ પણ થઈ રહ્યો.
કરવી જ પડે ને બાપુ, આજ તો બાર બધા ભેગા આવ્યા એટલે.
હા હા,
હા, બા કેદી આવવાના? તમે તો આવો.
અહીંયા કાઠિયાવાડીના છે છાશ વગર બધું નકામું છે. કાઠિયાવાડી.
આ લોકોને છાસમાં જ મેઇન મોજ આવી ગઈ.
મેં કીધું આને દુબઈ કરતા ત્યાં જઈ આવો ને એટલે બીજે જાવ.
ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ પાછા બેક ટુ હોટલ. વાગ્યા છે રાતના 12. કાલ સવારના પાછું વહેલું ઉઠવાનું છે અને 3 કલાકની અહીંથી 3 કલાકની મુસાફરી છે. કેટલા વાગે જાગશું?
6 વાગે.
અને પછી આવી રીતના લાઈનમાં વારો આવે તૈયાર થઈને એ
ઉવાય નહીં. વારા વારા ફરતી વારા ફરતી છે ને.
હતું હું ને સવારે વહેલું ઉઠવાનું છે, પાછું તૈયાર થઈને નીકળવાનું છે. ફૂલ થાકી ગયા છે, ફૂલ જઈમાં મજા આવી ગઈ. અને જે લોકો બોરસદ પાસેથી નીકળવાના હોય, વડોદરાથી કાઠિયાવાડ, રાજકોટ કે ભાવનગર જતા હોય તો બેસ્ટ ઓપ્શન છે ઉમિયા કાઠિયાવાડી હોટલ. ભીડ ઉપરથી તમને લોકોને અંદાજો આવી ગયો હશે. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.